વાવના મોરીખામાં દલિત વિસ્તારો હજુ પણ વરસાદી પાણીમાં ગરકાવ. વાવ તાલુકાના મોરીખા ગામમાં વરસાદને આજે બે મહિના વીતી ગયા હોવા છતાં હજી સુધી પાણીના નિકાલ મુદ્દે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ નથી. ગામના અનેક વિસ્તારોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલું છે. ખાસ કરીને દલિત વસાહતોમાં ઘરોની આસપાસ ગંદુ પાણી અને કાદવ જામી ગયો છે, જેના કારણે ગામમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. ગામના લોકોનો એવો આક્ષેપ છે કે વર્ષોથી આ સમસ્યા ચાલતી આવી છે, પરંતુ આજ દિન સુધી જવાબદાર તંત્રે કોઈ પણ રીતે પાણીનો કોઈ કાયમી ઉકેલ લાવવાનો પ્રયાસ કર્યો નથી. દરેક વર્ષે વરસાદી સિઝનમાં ગામ પાણીમાં ગરકાવ થઈ જાય છે, છતાં પણ તંત્રના અધિકારીઓ માત્ર નિરીક્ષણ કર્યું એવું જણાવીને ફોટા પડાવી રવાના થઈ જાય છે, પછી વળીને પાછું જોતા નથી. હાલની પરિસ્થિતિ જોતા મોરીખા ગામના દલિત વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોના ઘરોમાં ચોમેર કાદવ કીચડ ફેલાઈ ગયો છે. નાના બાળકો અને વૃદ્ધોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. મહિલાઓએ જણાવ્યું છે કે પીવાના પાણી અને રોજિંદા જરૂરિયાતો માટે ભારે તકલીફ પડી રહી છે. લોકોએ નગરોળ તંત્ર સામે બળાપો ઠાલવ્યો હતો.
મોરીખા ગામનો વતની છું, બરાબર. મારા ગામની અંદર અઠ્ઠાવન દિવસ પહેલાંથી પૂર આવેલા અને દાડા દિવસ થયા છે, છતાં સરકારી તંત્રે કોઈ ગામની મુલાકાત લીધી નથી. સરપંચશ્રી તથા ગામ આગેવાનો, હું જાતે તંત્ર પાસે રજૂઆત લેખિત અને મૌખિક કરવા છતાં આજ સુધી અમારા ગામની અંદર કોઈ સહાય, ખેતી અને સો ટકા નુકસાન, જમીન ધોવાણ સો ટકા, લોકોને ઘર વખરી અડધા અડધા મકાનો પડી ગયા છે, લોકોને પાકા મકાનોની તિરાડ આવી ગઈ છે, છતાં સરકારી તંત્ર કોઈ પણ જાતની સહાય કે સાર સંભાળ લીધેલ નથી. હજી અત્યારે પણ આ પૂરમાં ફસાઈને બેઠા છે. માજી સરપંચનું ઘર ખુદનું પણ આ ઘર પાણીમાં ત્રણ ફૂટમાં અત્યારે ડૂબેલું છે અઠાવન દિવસ થવા છતાં. તો સરકાર અમારી રજૂઆત છે કે આને તાત્કાલિક પાણી પાણીનો નિકાલ કરે અને વધારે વધારે મોટરો મૂકી અને પાણીને ગામમાંથી દૂર કરે. ત્રણે ગામની અંદર ત્રણેય ગામમાં ત્રણેય બાજુ તળાવ આવેલા છે, જેથી કરીને પાણીનો કોઈ નિકાલ આગળ જવાનું થતો થતો નથી. તો મોરીખા ગામને ભયંકર નુકસાન છે. સરકાર માય બાપ છે, તાત્કાલિક આનો સર્વે કરી અને પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરે એવી અમારી વિનંતી છે.